નમસ્કાર! ચાલો આજે એક સફર પર નીકળીએ. કોઈ પહાડ કે દરિયા કિનારે નહીં, પણ આપણા પોતાના શરીરની અંદર. આપણું શરીર, દુનિયાનું સૌથી અદ્ભુત મશીન, એ કામ કેવી રીતે કરે છે? ચલો આ સ્લાઇડ્સ દ્વારા એના રહસ્યોને સમજીએ. આ વાતને સમજવા માટે આ વાક્ય એકદમ પરફેક્ટ છે. માનવ શરીર એ કુદરત દ્વારા બનેલું સૌથી જટિલ અને સૌથી શ્રેષ્ઠ મશીન છે. અને સાચે જ એ માત્ર એક મશીન નથી, એ તો એક જીવંત, ધબકતું અજાયબી છે. તો ચાલો આ વિચાર સાથે જ આગળ વધીએ અને એની અંદરની દુનિયામાં એક નજર કરીએ. તો આટલું જટિલ મશીન એ બનેલું છે શેનાથી? વેલ, એની શરૂઆત થાય છે એકદમ નાના, સૂક્ષ્મ કોષથી. એને જીવનનો પાયાનો એકમ કહી શકાય. જેમ એક એક ઈંટ જોડીને દિવાલ બને, બસ એ જ રીતે લાખો કરોડો કોષો ભેગા મળીને બનાવે છે પેશી. પછી આ અલગ અલગ પેશીઓ ભેગી થઈને હૃદય, ફેફસા કે મગજ જેવા અંગ બનાવે છે. અને જ્યારે આવા ઘણા અંગો એકસાથે મળીને કામ કરે ત્યારે બને છે એક આખું તંત્ર. ચાલો તો આપણી આ ઇન્ટરનલ ટૂરના પહેલા સ્ટોપ પર જઈએ. આપણે સીધા પહોંચીશું શરીરના હેડક્વાર્ટર અને પાવર પ્લાન્ટમાં. જી હા, આપણે વાત કરવાના છીએ મગજ અને હૃદયની, જે આખા શરીરને ચલાવે છે. આ રહ્યું આપણું કંટ્રોલ સેન્ટર, એટલે કે આપણું મગજ. એના મુખ્ય ત્રણ ડિપાર્ટમેન્ટ છે. પહેલું છે બૃહદ મસ્તિષ્ક, જે આપણી બુદ્ધિ, યાદશક્તિ અને ઈચ્છાશક્તિનો બોસ છે. પછી આવે છે લઘુ મસ્તિષ્ક, જેનું કામ છે શરીરનું બેલેન્સ જાળવવાનું. એના વગર તો આપણે સીધા ઊભા પણ ન રહી શકીએ. અને છેલ્લે છે લંબમજ્જા, જે આપણા શ્વાસ અને હૃદયના ધબકારા જેવી ઓટોમેટિક ક્રિયાઓનું ધ્યાન રાખે છે, જેના વિશે આપણે વિચારવું પણ નથી પડતું. હવે મગજ કંઈ એકલું કામ નથી કરતું. એનો સૌથી મોટો સાથી છે કરોડરજ્જુ. એને શરીરનો ઇન્ફોર્મેશન સુપર હાઈવે સમજી લો. મગજથી શરીર અને શરીરમાંથી મગજ સુધી બધા મેસેજ અહીંથી જ પસાર થાય છે. અને પેલી રિફ્લેક્સ એક્શન હોય છે ને, જેમ કે ગરમ વસ્તુને અડતા જ હાથ ઝટકાથી પાછો ખેંચાઈ જાય, એ કમાલ પણ આ જ સુપર હાઈવેની છે. તો આપણે શરીરના બે સૌથી મોટા આધારસ્તંભોને બાજુ બાજુમાં મૂકીને જોઈએ. એક તરફ છે મગજ, જે આખા શરીરનું કંટ્રોલ સેન્ટર છે, બોસ છે. તો બીજી તરફ છે હૃદય, જે નોન સ્ટોપ ચાલતું એન્જિન છે. મગજ બધા નિર્ણયો લે છે, કમાન્ડ આપે છે, જ્યારે હૃદયનું કામ છે દરેક નાનામાં નાના કોષ સુધી ઓક્સિજનવાળું લોહી પહોંચાડવાનું, એક સેકન્ડ માટે પણ અટક્યા વગર. અને આ જે લોહી વહે છે ને, એમાં પણ એક આખી ફૌજ કામ કરે છે. લાલ કલરના રક્તકણો ઓક્સિજનના સપ્લાયર્સ છે. સફેદ કલરના શ્વેતકણો આપણા બોડીગાર્ડ છે, જે બીમારીઓ સામે લડે છે. અને પછી આવે છે ત્રાકકણો, જે ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ છે. ક્યાંય પણ વાગે તો તરત પહોંચીને લોહીને જમાવી દે છે.
સારું, કંટ્રોલ અને પાવર સેન્ટર તો આપણે જોયું, પણ આ મશીનને ચલાવવા માટે ફ્યુઅલ પણ જોઈએ ને, અને મેન્ટેનન્સ પણ જરૂરી છે. તો ચાલો હવે એ ડિપાર્ટમેન્ટમાં જઈએ જ્યાં બળતણ અને જાળવણીનું કામ થાય છે. જોઈએ કે આપણું શરીર એનર્જી કેવી રીતે લે છે અને વેસ્ટ મેનેજમેન્ટ કેવી રીતે કરે છે. બળતણની વાત આવે એટલે સૌથી પહેલાં આવે છે હવા, આપણું શ્વસનતંત્ર. એનું કામકાજ દેખાવમાં એકદમ સિમ્પલ છે. શ્વાસ અંદર લો, ઓક્સિજન લોહીમાં ભળી જાય, શ્વાસ બહાર કાઢો, કાર્બન ડાયોક્સાઇડ નીકળી જાય, બસ આટલું જ. પણ આ નાનકડી લાગતી પ્રક્રિયા જ આપણા જીવનનો આધાર છે. હવા પછી વારો આવે છે ખોરાકનો. તો ચાલો આપણે જે ખાઈએ છીએ એની આખી જર્ની ટ્રેક કરીએ. શરૂઆત થાય છે મોંથી, જ્યાં ચાવવાની અને પાચનની શરૂઆત થાય છે. ત્યાંથી ખોરાક પહોંચે છે જઠરમાં, જ્યાં એસિડ સાથે મિક્સ થાય છે. પછી આવે છે સૌથી મહત્વનો ભાગ, નાનું આંતરડું, જ્યાં બધા જ પોષક તત્વો લોહીમાં શોષાય છે. અને છેલ્લે મોટું આંતરડું બચેલા ભાગમાંથી પાણી શોષી લે છે અને કચરાને બહાર કાઢવાનો રસ્તો બનાવે છે. અને નાના આંતરડાની વાત નીકળી છે તો એક મજેદાર વાત કહું. એની લંબાઈ કેટલી હશે એવો કોઈ અંદાજ છે? એ લગભગ વીસથી પચીસ ફૂટ લાંબુ હોય છે. વિચારો, આટલું લાંબુ આંતરડું આપણા પેટમાં કેવી રીતે ગોઠવાયેલું હશે? અને આટલી લંબાઈને કારણે જ એ ખોરાકમાંથી વધુમાં વધુ પોષણ ખેંચી શકે છે. પાચનતંત્રમાં એક બીજો પણ સુપરસ્ટાર છે, આપણું લીવર એટલે કે યકૃત. એને શરીરની કેમિકલ ફેક્ટરી કહી શકાય. એ ચરબીને પચાવવા માટે જરૂરી રસાયણ બનાવે છે અને સાથે સાથે લોહીમાં ભળેલા ઝેરી તત્વોને સાફ કરવાનું એટલે કે ડિટોક્સ કરવાનું કામ પણ કરે છે. સારું, ફેક્ટરીમાં પ્રોડક્શન થાય તો કચરો પણ નીકળે, બરાબર? તો તો આ વેસ્ટ મેનેજમેન્ટ કોણ સંભાળે છે? એના માટે છે આપણી બે માસ્ટર ફિલ્ટર, કિડની એટલે કે મૂત્રપિંડ. એ કોઈ વોટર પ્યુરિફાયરની જેમ નોનસ્ટોપ લોહીને ફિલ્ટર કરે છે અને બધો કચરો પેશાબ વાટે શરીરમાંથી બહાર કાઢે છે. તો આપણે જોયું કે શરીરને એનર્જી ક્યાંથી મળે છે અને એ સાફ કેવી રીતે રહે છે. પણ આ શરીર ઊભું કેવી રીતે રહે છે? એને આકાર કોણ આપે છે અને એ ચાલે ફરે કેવી રીતે છે? ચાલો હવે શરીરના માળખા અને ગતિ આપતા તંત્રોને જોઈએ. શરીરના માળખાની વાત કરીએ એટલે સૌથી પહેલાં યાદ આવે હાડકાં. એક પુખ્ત વયના શરીરમાં કેટલા હાડકાં હોય છે? પૂરા બસો ને છ. અને આ હાડપિંજર માત્ર આપણને સીધા ઊભા રહેવામાં જ મદદ નથી કરતું, એ મગજ, હૃદય, ફેફસા જેવા નાજુક અંગો માટે એક મજબૂત કવચનું કામ પણ કરે છે. પણ હાડકાં જાતે તો હલીચલી શકતા નથી, બરાબર? એમને ગતિ આપવા માટે છે સ્નાયુઓ. અને કેટલા? એક બે નહીં, છસોથી પણ વધારે. આપણે આંખ પટપટાવીએ કે પછી મેરેથોનમાં દોડીએ, દરેક નાની મોટી હલચલ પાછળ આ સ્નાયુઓનો જ કમાલ છે.
અને આ સ્નાયુઓ પણ બે ટાઈપના હોય છે. એક છે ઐચ્છિક, એટલે કે વોલન્ટરી, જે આપણી મરજી મુજબ કામ કરે છે, જેમ કે હાથ ઊંચો કરવો કે ચાલવું. બીજા છે અનૈચ્છિક, એટલે કે ઇનવોલન્ટરી, એ ઓટોમેટિક મોડ પર કામ કરે છે, જેમ કે હૃદયનું ધબકવું કે ખોરાકનું પાચન થવું. એના પર આપણો કોઈ કંટ્રોલ નથી. સારું, અત્યાર સુધી આપણે શરીરની અંદરની જ વાતો કરી, પણ આપણું શરીર બહારની દુનિયા સાથે કનેક્ટ કેવી રીતે કરે છે? ચાલો, હવે શરીરના સેન્સર્સ અને એના કમ્યુનિકેશન નેટવર્ક પર એક નજર નાખીએ. આપણી પાસે આસપાસની દુનિયામાંથી માહિતી મેળવવા માટે પાંચ મુખ્ય દરવાજા છે. આંખો જોવાનું કામ કરે છે, કાન સાંભળવાનું અને બેલેન્સનું, નાક સૂંઘવાનું, જીભ સ્વાદ પારખવાનું અને ત્વચા સ્પર્શ, તાપમાન અને દબાણ અનુભવવાનું. અને હા, એ પણ જાણી લો કે ત્વચા આપણા શરીરનું સૌથી મોટું અંગ છે. બહારની દુનિયા સાથે તો આપણે સેન્સર્સથી કનેક્ટ થઈએ છીએ, પણ શરીરની અંદર પણ એક જબરદસ્ત વાયરલેસ કમ્યુનિકેશન સિસ્ટમ છે. એનું નામ છે અંતઃસ્ત્રાવી તંત્ર. આ સિસ્ટમ હોર્મોન્સ નામના કેમિકલ મેસેન્જર્સનો ઉપયોગ કરે છે, જે લોહીમાં ભળીને આખા શરીરમાં ફરે છે અને ગ્રોથ, મેટાબોલિઝમ જેવી અગત્યની પ્રક્રિયાઓ કંટ્રોલ કરે છે. તો આપણે આ અદ્ભુત મશીનના લગભગ બધા જ મુખ્ય ભાગોની મુલાકાત લીધી. પણ સૌથી અગત્યનો સવાલ, આટલા કોમ્પ્લેક્સ મશીનને સારી રીતે ચાલતું કેવી રીતે રાખવું? ચાલો, હવે વાત કરીએ તંદુરસ્તીની ચાવી વિશે. પણ સૌથી હેરાન કરી દે એવી વાત તો એ છે કે આ બધા અલગ અલગ તંત્રો એકબીજા સાથે આટલા પરફેક્ટ તાલમેલમાં કામ કેવી રીતે કરે છે? આ એક અકલ્પનીય ટીમવર્ક છે. ખાલી વિચારો, જો કિડની કામ કરવાનું બંધ કરી દે તો એની અસર ખાલી ઉત્સર્જન તંત્ર પર નહીં, પણ આખા શરીર પર પડે છે, કારણ કે અહીં બધું જ એકબીજા સાથે જોડાયેલું છે. તો આ અદ્ભુત મશીનના મેનેજર તરીકે એને સારી રીતે ચલાવવાની જવાબદારી આપણી છે અને એના માટે એકદમ સિમ્પલ મેનેજમેન્ટ હેન્ડબુક છે, જેમાં ફક્ત ચાર નિયમો છે: સમતોલ આહાર, નિયમિત કસરત, પૂરતી ઊંઘ અને પૂરતું પાણી. બસ, આ ચાર ચાવીઓ આપણા શરીરને સ્વસ્થ અને કાર્યક્ષમ રાખવા માટે પૂરતી છે. અને અંતે બસ એટલું જ કહેવાનું કે કુદરતે આપણને આ જે અદ્ભુત શરીર ભેટમાં આપ્યું છે એની કોઈ કિંમત નથી. એ અમૂલ્ય છે અને આ અજોડ મશીનની દેખરેખ રાખવી, એને સાચવવું એ સંપૂર્ણપણે આપણા જ હાથમાં છે.